જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો, કારણ કે મિત્રો આગામી દિવસોમાં અડતાલીસ કલાકમાં બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. તેના અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બેતાળીસો અને સત્યાસી ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને છ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ પંચાવન ટકા ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે અને અમીરવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે. તેનું મિત્રો પાણી હવે દાંતીવાડા ડેમમાં મોડી રાત્રે આવકમાં વધારો જોવા મળશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજાના લાઈવ સમાચાર લાવો. તો મિત્રો ઉપરવાસમાં સારો એવો વરસાદ પડ્યો છે, તેનું પાણી મિત્રો મોડી રાત્રે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, એટલે તેના પણ મિત્રો તમને સમાચાર મળશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.